જય માતાજી. તમે જોઈ શકશો કે સરસ મજાની ડાંગર તમે અત્યારે જોવા મળતી હશે, એકદમ કાળી કાળી સરસ મજાની. તો અગર તમે બ્લોગ આપણે જોયો હશે તેમાં કેવી ડોગર હતી, આપણે રોપવાની જે શરૂઆત કરી હતી ત્યારબાદ ત્યારે ત્યારબાદ હું ફર્સ્ટ વાર અહીંયા આવ્યો છું, કારણ કે વરસાદની મોસમમાં અહીંયા આવવું ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે અહીંયા ખૂબ જ જે રસ્તો ખૂબ જ ખરાબ છે, કારણ કે સાપની ખૂબ જ ખૂબ જ બીક લાગે છે, એટલા માટે તમે જોઈ શકશો. અને ડાંગર પણ તમે જોઈ શકશો કે સરસ મજાના જે પીલા તે ફૂટવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તો આજે સરસ મજાનો વ્યૂ તમે જોઈ શકશો મારા ખેતરથી. તો ચાલો અગર પણ જઈએ તો એ પણ તમને બતાવીશ. તો મિત્રો તમે અગર જોયું છે કે સિંગલ સિંગલ પીલા હતા અને અત્યારે તમે જોઈ શકશો એક બે ત્રણ ચાર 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 પીલા નીકળી ગયા છે. આ પણ તમે બાજુ પણ તમે જોઈ શકશો કે એના પીલા સરસ મજાના ગ્રોથ કરી રહ્યા છે. તો સરસ મજાની ડાંગર તમને અત્યારે જોવા મળતી હશે. તો ઘણા દિવસ બાદ આવીશું તો મિનિમમ તમે જોઈ શકશો પચીસ દિવસની ડાંગર છે, તમે જોઈ શકશો. તો ધીરે ધીરે સરસ મજાનો ગ્રોથ કરી રહી છે અને આની ખેતી આપણે કરીએ છીએ આપણે ગુજરાતમાં. એ મારું ગામ ગામ માકવા છે અને અમારા જે ઇલાકામાં મોસ્ટ ઓફ જે ચરોતરમાં ડાંગરની જે રોપણી ખૂબ જ થાય છે. અને તમે જોઈ શકશો અત્યારે પવન સરસ મજાનો આવી રહ્યો છે અને સવારમાં પણ વરસાદ પડ્યો હતો અને અત્યારે તમે જોઈ શકશો પાણી કેટલું છે અને પાણીની ખૂબ જ જરૂર પડે છે. જે તમે જોઈ શકશો હાલ કેટલું પાણી છે. આમાં આપણે બોરનું પણ પાણી છે અને સાથે સાથે જે વરસાદનું પણ પાણી છે. અને તમે જોઈ શકશો સરસ મજાનું વાતાવરણ, વરસાદી વાતાવરણ બન્યું છે. તો સવારમાં પણ સરસ મજાનો વરસાદ પડ્યો હતો અને આ બધું તમે જોઈ શકશો કે આ છે અમારું ડોગ છે, કૂતરું છે. આ બધું તમે જોઈ શકશો સરસ મજાનો વ્યૂ અને આ બધું ઘાસચારો છે. તો અમારા જે મેં તમને બતાવ્યું છે ઘણીવાર બ્લોગના માધ્યમથી કે અમારા જે ચરોતરમાં અમારું ગામ છે ત્યાં પશુપાલન ખૂબ જ થાય છે, કારણ કે ખેડા જિલ્લો એ ચરોતર તરીકે ઓળખવામાં આવે છે. અને પશુ હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. ટેકના વિડીયોમાં તમારું સ્વાગત છે. ફાઇનલ તમે જોઈ શકશો આ બધી બાજુ ખેતરો છે આપણા. હાલે આજે હા એકવાર ફરીથી મારા ખેતરમાં આવી ગયો છું. આજે હું તમને બતાવીશ મારી ડાંગર, ઘણા દિવસ બાદ આવ્યો છું. તો છેલ્લા વીસ પચીસ દિવસ બાદ હું એકવાર ફરીથી આવી રહ્યો છું. મારી જે મેં ડોગર રોપી હતી એમાં તો એ પણ બ્લોગ આપણે બનાવ્યો છે. તો એકવાર ફરીથી તમને ડોગર કઈ રીતે ગ્રોથ કરી છે ટોટલી આપણે બતાવવાની કોશિશ કરીશ. તો ચાલો વિડીયોમાં બન્યા રહો અને વિડીયોને જરૂર અંત કરજો. આ બાજુ તમે સરસ મજાનો વ્યૂ જોઈ શકશો અને સામે તમે જોઈ શકશો એ મોર સરસ મજાના જે ખેતરમાં ખાઈ રહ્યા છે. તો એ પણ આપણે વિડીયો તમે જોયો હશે કે મારા ઘરે જે મોર ખાવા માટે ઘણા બધા આવે છે, એના એના પણ બ્લોગ આપણે બનાવ્યા છે. તો ચાલો આજે તમને બતાવીશ મારી જે ડાંગર રોપી છે કઈ રીતે ગ્રોથ કરી છે એ પણ તમને બતાવીશ કે સરસ મજાની એકવાર ફરીથી એનો ગ્રોથ સરસ મજાનો બેઠી ગયો છે. એને જે પાલન ખૂબ જ આગળ વધ્યું છે ખેડા જિલ્લામાં અને તમને ખ્યાલ હશે કે અમૂલ ડેરી જે આપણા ખેડા જિલ્લામાં અને આણંદ જિલ્લામાં ખૂબ જ જેનું દૂધ જાય છે અને આખા વર્લ્ડમાં તેનું પ્રખ્યાત છે તેનું પ્રોડક્શન. તો કંઈક આવું સીન છે આપણા ગામડાથી. દરેકને ખ્યાલ હશે કે જે અમૂલ ડેરી છે એ આખા વર્લ્ડમાં એનું પ્રોડક્શન જે દૂધ છે, દહીં છે, એમ અલગ અલગ પ્રકારની ઘણી બધી પ્રોડક્ટો તે બહાર પાડે છે અને તે ખૂબ જ આખા વિશ્વમાં એનું માંગ ખૂબ જ રહેલી છે. તો સામે પણ જઈએ, ચાલો ચાલો ત્યાં જઈએ આપણે. તો સરસ મજાનું અહીંયા પણ આપણે ઝાડ રોપી છે, તો એ પણ તમને બતાવીશ. હટ હટ, ચલ હટ હટ. તો મિત્રો, સામે તમે જોઈ શકશો કે ઘાસચારો પણ સરસ મજાનું કામમાં આવી જાય છે, કારણ કે આપણે ગાય ભેંસ રાખીએ છીએ એટલા માટે. તો તમે જોઈ શકશો ઘાસચારો કેટલો છે કે આ બધો જે આપણી ગાય ભેંસ માટે કાપી લઈએ છીએ. આ બધું તમે જોઈ શકશો કે વરસાદની મોસમમાં આનો ઘાસચારો મળી રહે છે આપને. તો મિત્રો, તમે જોઈ શકશો કે આ છે દેશી કારેલી, સરસ મજાના નાના નાના કારેલા બેસે છે. તો જે વરસાદના મોસમમાં જોવા મળે છે, તમે જોઈ શકશો. આ કંઈ રોપેલી નથી, આપોઆપ ઉગી નીકળે છે. એના સરસ મજાના નાના નાના હોય તો તમને બતાવું, એના ફૂલ પણ તમે જોઈ શકશો. તો આગળ પણ ઘણા બધા બ્લોક આપણે તમને આના બનાવ્યા છે. નાના નાના કારેલા સરસ મજાના બેસે છે. જો હોય તો તમને બતાવું ચોક્કસ, આગળ નેક્સ્ટ ટાઈમ તમને ચોક્કસ બતાવીશ. આમાં ઘણા બધા આપણે ઘરના યુઝ માટે શાક બનાવવા માટે લઈ જઈએ છીએ. તો તમે જોઈ શકશો કે આના બીજ નીચે ગળે છે તો સરસ મજાના જે આની વેલ જે ચોમાસામાં બીજું ઉગી નીકળે છે, તમે જોઈ શકશો. હાલ તો લાગતા નથી, કારણ કે ખૂબ જ ઓછી છે. ધીરે ધીરે વધશે તેમ તેમ એના ગ્રોથ આધારે સરસ મજાના બેસશે. તો નેક્સ્ટ ટાઈમ તમને ચોક્કસ બતાવીશ. નાના નાના હોય છે કારેલા, જે આપણે જે લાંબા હોય છે કારેલા એના કરતાં યુનિક હોય છે નાના નાના જે, અને અમે અમારા ચરોતરમાં વાડ કારેલી તરીકે ઓળખીએ છીએ, કારણ કે વાડમાં થાય છે એટલા માટે. તો ઘણા બધા મળી રહેશે ટૂંક સમયમાં, એ પણ તમને નેક્સ્ટ ટાઈમ ચોક્કસ બતાવીશ. હાલ તો આમાં કંઈ જોવા નથી મળતા, કારણ કે તમે જોઈ શકશો એનો ગ્રોથ હજુ ઓછો છે અને વરસાદ પડશે ને તેમ સરસ મજાના તે બેસવાના સ્ટાર્ટ થઈ જશે. તો આવું કંઈક સીન છે, તમે જોઈ શકશો. ગામડામાં ઘણું બધું આવું તમને જોવા મળી જશે. અને મિત્રો, તમે આ જોઈ શકશો તો આ જે ખૂબ જ ઉપયોગી છોડ છે આ, કારણ કે આ જે વસ્તુ છે ને એ તમને કોઈ પણ જાતનો દાઢનો દુખાવો હોય, દાંતનો દુખાવો હોય તો આના આનું જે દાંતણ કરવાથી તમને કોઈ પણ દુખાવો દૂર થાય. તમે જોઈ શકશો કે આનો સ્ક્રીનશોટ પણ તમે પાડી શકશો, કારણ કે મેં આનો ઘણો ઉપયોગ કર્યો છે અને આ જે આયુર્વેદિક છે આ. અને આમાં જે કાંટા કાંટા બેસે છે, અત્યારે નથી બેઠા એ, તો જે જ્યારે બેસે ત્યારે તમે તમને અલગથી આનો વિડીયો આપણે બનાવીશું ચોક્કસ. તો તમે જોઈ શકશો કે આ ખૂબ જ ઉપયોગી થાય છે. જે દાંતના દુખાવો હોય, કોઈ પણ દાંતની જે બીમારી હોય તો આ દૂર થઈ જશે અને થી તમે જોઈ શકશો. આનો સ્ક્રીનશોટ પણ તમે લઈ શકશો. તો ગામડાના છે જે દરેકને ખ્યાલ હશે, એમનું ગામડાના હશે તેમને ખ્યાલ પણ નહીં હોય કે આનો ઉપયોગ આપણે કઈ રીતે કરીએ, શું કરીએ. તો આ તો મેં જરૂર આનો ઉપયોગ કર્યો છે અને જે કારણ કે મને પણ દાંતનો દુખાવો ઘણીવાર થતો હતો, તો આનો મેં ઉપયોગ કર્યો હતો દાંતણ રૂપે અને ચાવવામાં જે આપણે દાંતણ કરીએ છીએ તે તે ટાઈપ. તો તમે પણ આવી રીતે ઉપયોગ કરી શકો, ચોક્કસ તમને રિઝલ્ટ મળશે, કારણ કે મને આનો અનુભવ છે એટલા માટે તમને તમારી સાથે શેર કરી રહ્યો છું. તો મિત્રો તમે સામે જોઈ શકશો કે આ ઘાસચારો કેવો છે. તો તમે જોઈ શકશો કે આ ટોટલી ઘાસચારો આપણે ગાય ભેંસ માટે કામમાં લાગી જાય છે. આ બાજુ પણ તમે જોઈ શકશો કે વાડ કારેલી આ આ બાજુ પણ છે. તો મિત્રો ઘણા પણ વિડીયો તમને આગળ જોવા મળશે ચોક્કસ મારા વિલેજ લાઈફસ્ટાઈલના. તમે જોઈ શકશો આમાં પણ આપણે ઘા જે ઘાસચારો કાપ્યો છે જે તો ગાય ભેંસ માટે ઉપયોગી થઈ જશે, મળી જાય છે. આ ટોટલી બધી બાજુ તમે જોઈ શકશો કે ઘરના યુઝ માટે આપણે ગાય ભેંસ હોય છે તો તેને ખાવા માટે આપણે કાપી લઈએ છીએ. અને આ બાજુ તમે જોઈ શકશો કે સરસ મજાની મેં તમને મારી ડોગર બતાવી. તો ડોગર પણ તમને ચોક્કસ બતાવીશ, આનો ગ્રોથ પણ બતાવીશ, અમે કઈ રીતે ખેતી કરીએ છીએ એ પણ આપણે વિડીયો ઘણા બધા બનાવ્યા છે, તો તેને વિઝિટ કરીને તમે જોઈ શકશો, તો તમને ખ્યાલ આવશે હું તમને શું બતાવવા માગું છું. હું તો જ્યારે ફ્રી હોય ત્યારે જ વિડીયો બનાવું છું, તો કંઈક ને કંઈક નવું તમને બતાવવાની કોશિશ કરું છું. તો તેની માટે તમે બન્યા રહેજો. ચોક્કસ તમારો સાથ અને સપોર્ટ રહ્યો તો ચોક્કસ આવું વસ્તુ તમને ચોક્કસ જોવા મળશે. જેમ કે ટ્રાવેલના વિડીયો છે, આપણે જે ગામડા દેશી ફૂડ છે જે આપણે ઘરે બનાવીએ છીએ, ખાવાનું વસ્તુ, જમવાનું વસ્તુ, એ પણ તમને હું બતાવતો રહું છું. અને ટ્રાવેલના પણ વિડીયો તમને જોવા મળશે. સાથે સાથે અલગ અલગ પ્રકારના ઘણા બધા જે એક્સપ્લોર કરવાનું આજુબાજુ હોય છે તેમને ચોક્કસ તમને બતાવવાની કોશિશ કરીશ. તો તેની માટે તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં અને ચેનલ પર બનાવી રહેજો અને વિડીયો જરૂર લાઇક કરો. ના હોય તમે જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ઘણા બધા વિડીયો બન્યા છે, તમે વિઝિટ કરીને જોઈ શકશો.
તો મિત્રો, તમે જોઈ શકશો કે આ બધું જે ખેતર છે એમાં અલગ અલગ પ્રકારના તમને સરસ મજાનું જે ઘાસ ઘાસચારો દેખાતો છે, એટલે મતલબ કે આ ગાય ભેંસ માટે ચારો લગાવ્યો છે. તમે જોઈ શકશો, આમાં અલગ અલગ વેરાયટી છે. સામે પણ તમે જોઈ શકશો કે આ એક વેરાયટી અલગ છે. આ ટોટલી બધું ઘાસચારો છે ગાય ભેંસ માટે. અને અમારા જે જે ચરોતરમાં, એટલે કે અમારા જે મારા ગામમાં મોસ્ટ ઓફ જે પશુપાલન વધારે થાય છે, તો એના માટે તમે જોઈ શકશો બધે તમને ઘાસચારો જોવા મળતો હશે. અને વાદળવાયુ વાતાવરણ તમે તમે જોઈ શકશો, સરસ મજાનું વાતાવરણ તમને જોવા મળતું હશે. તો કંઈક આવું સીન છે મારા ગામડાથી અને મારા ખેતરથી તમે જોઈ શકશો. તો અગર તમે જોયું કે.